Jay Somnath.
મારું નામ વિમલ ચુડાસમા છે અને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે જે ગ્રામીણનો પ્રવાસ, જે મારી વિધાનસભામાં ત્રેપન ગામ આવેલા છે, તે ત્રેપન ગામનો જે મેં પ્રવાસ કરેલો છે, એ પ્રવાસ દરમિયાન ના રૂબરૂ જઈ અને ગામે ગામ ચોકમાં બેસી અને લોકોના પ્રશ્નો સાંભળેલા હતા. એમાં લોકોના ખૂબ મોટા પાયે ફોર્મો આવેલા છે. લોકોના પાસે, જેની પાસે જે નીતિ નિયમ પ્રમાણે જેના નામે જમીન ન હોય અને જેમના નામે મકાન ન હોય, એવા લોકો દ્વારા મારી પાસે રજૂઆત કરવામાં આવી અને ગામે ગામ જઈ અને અમે અંદાજિત બસો ને વીસ ફોર્મ ભરેલા અને એ લોકો જેની પાસે મફતી પ્લોટ ન હોય એવા લોકોએ બસો ને વીસ ફોર્મ ભરેલા છે. ત્યારે આ બસો ને વીસ ફોર્મ ભરેલા લોકોને મારી વિનંતી છે કે કાલે સવારે દસ વાગે વેરાવળ ખાતે મારા કાર્યાલય આવી જજો અને કાલે રૂબરૂ આ ફોર્મ બસો ને વીસ ફોર્મ લઈ હું પોતે રૂબરૂ અને ટીડીઓ વેરાવળને ત્યાં રૂબરૂ આપવાનો છે અને તાત્કાલિક ધોરણે સર્વે કરે અને નીતિ નિયમ મુજબ સર્વે કરીને આ લોકોને મફતી પ્લોટ તાત્કાલિક ધોરણે આપવામાં આવે.